મહારાજની સાથે સાથે બ્રહ્મ સ્વરૂપ pramukh swami મહારાજે પણ આપણને વચન આપેલ છે કે અંતકાળે હું મારા સત્સંગીને જરૂર તેડવા આવીશ. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી.
આપણે બધી ઇન્સ્યોરન્સ કઢાવીએ છીએ ને, મકાનનો ઇન્સ્યોરન્સ, ગાડીનો ઇન્સ્યોરન્સ, હેલ્થનો ઇન્સ્યોરન્સ, એમ એક લાઈફનો ઇન્સ્યોરન્સ હોય છે, ખબર છે ને? જીવન વીમો. એ જીવન વીમો આપણને શું કહે છે કે તમે જો મરી જશો ને તો તમારા સંબંધીને અમે 25 લાખ રૂપિયા આપી દેશું. આવી વીમા કંપનીઓ તો બહુ છે કે આપણે મરી જઈએ પછી આપણી પાછળવાળાને 25 લાખ રૂપિયા આપે. પણ એવી વીમા કંપની આખા વિશ્વમાં કોઈ છે કે આપણે મરી જઈએ પછી આપણો હાથ પકડે? એવી વીમા કંપની આ એક જ છે. મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એના બદલે સર્વે જનને જણાવું. શ્રીજી મહારાજનું આ વચન છે, અંતકાળે મારા જનને હું જરૂર લેવા માટે આવું છું. આજે સ્વામીશ્રી આવે છે. કેટલા બધા હરિભક્તોના અનુભવ છે. 2 વર્ષ પહેલા સ્વામીશ્રી ગોંડલની અંદર હતા અને એ વખતે નિર્મળસિંહ રાણા છે, આપણા બહુ સંનિષ્ઠ હરિભક્ત, એમના માતુશ્રી ધામમાં ગયા, એ નિમિત્તે ત્યાં પારાયણ હતી અને એ સ્વામીશ્રીને મળવા માટે આવ્યા. બહુ જૂનો પરિવાર, દાજી બાપાનો, સ્વામીશ્રી બધા આખા પરિવારને બહુ ઓળખે સારી રીતે. એ વખતે નિર્મળસિંહ પોતે બોલ્યા, એમણે કીધું, સ્વામી આ સત્સંગની અંદર વાતો થાય છે કે મહારાજ અંતકાળે તેડવા માટે આવે છે. મને આવી વાત ક્યારેય મનાતી નહોતી, હું સાંભળતો હતો, આ વાત મારા માનવામાં ક્યારેય આવતી નહોતી. પણ જ્યારે મારા ઘરમાં આ પ્રસંગ બન્યો ત્યારે મારું અંતર કબૂલ કરવા માંડ્યું. મારા માતુશ્રી જ્યારે છેલ્લી અવસ્થામાં હતા ત્યારે મારો ભાઈ રાજેન્દ્ર બાજુમાં બેઠો હતો અને મારા માતુશ્રી પોતે બોલ્યા કે સ્વામી બાપા આવ્યા છે, ધામમાં લેવા માટે આવ્યા છે. અને એમ વાત કરતાં કરતાં પોતે દેહ ત્યાગ કરીને જતા રહ્યા. એ વખતે મને પ્રતીતિ થઈ કે અંતકાળે તમે લેવા માટે ઘરે ઘર આવો છો. આ એમના આશીર્વાદ છે. એમણે આપણને વચન આપેલું છે જે બીજા કોઈ આપી શકે એમ નથી. અમેરિકાની અંદર એલન ટાઉન નામનું શહેર છે એક, પેન્સિલ્વેનિયા સ્ટેટમાં, અને ત્યાં એક આપણે હરિભક્ત છે અખુભાઈ કરીને. એમના માતુશ્રીને 1994ની સાલમાં ઓવેરિયન કેન્સર થયું હતું, એટલે ત્રીજા ગ્રેડમાં કેન્સર પહોંચી ગયું, જીવે એવી શક્યતા હતી નહીં. એમણે બાપાને ફોન કર્યો ત્યાંથી અને કીધું, સ્વામીશ્રી પરિસ્થિતિ માતુશ્રીની બહુ ખરાબ છે ને ડૉક્ટર કહે છે કે જીવે એવી શક્યતા નથી. સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા. બાપાએ કીધું કે ચિંતા ન કરશો, સારું થઈ જશે, 5 વર્ષ કંઈ નહીં થાય. અને બાપાના આશીર્વાદ પ્રમાણે સારું થઈ ગયું, હરતા ફરતા થઈ ગયા, ખાતા પીતા થઈ ગયા, સેવા કરવા જાય, મંદિરે સત્સંગ કરે, કોઈ પેઇન નહીં. 5 વર્ષ પસાર થઈ ગયા. 99ની સાલમાં ફરી વખત કેન્સરે ઉથલો માર્યો. એ વખતે બાપાને ફોન કર્યો તો સ્વામીશ્રી એ વખતે કીધું કે હવે મહારાજ એમને ધામમાં લઈ જશે, તમે એમને ઘરે લાવી અને એમની સેવા કરજો, હોસ્પિટલમાં રાખવાની જરૂર નથી. એમને ઘરે લાવી દીધા. હોસ્પિટલમાંથી પેલો ત્યાંનો બેડ સ્પેશિયલ આવે છે જેને અનુકૂળ આવે એ લઈ આવ્યા હતા, એમાં એમને સુવડાવતા હતા. અને અકુભાઈ, એમના ધર્મપત્ની અને અકુભાઈનો દીકરો વિરાજ, એ ત્રણે 8-8 કલાક સુધી સતત એમની સાથે ને સાથે રહેતા હતા સેવામાં. હવે અકુભાઈના ધર્મપત્ની હતા, એમને સત્સંગ નવો નવો, એટલે એમને બહુ વિશ્વાસ ના આવે આવી બધી વાતમાં. એટલે એમણે પોતાના સાસુને કીધું હતું કે બાપાએ એમ કીધું છે કે તમને ભગવાન તેડી જશે, તો જો તમને ભગવાન તેડવા માટે આવે તો કહેજો કે મને દર્શન આપે, મારે જોવું છે કેવી રીતે તેડી જાય છે. એટલે એમના માજીએ કીધું કે સારું, હું કહીશ ભગવાનને. આ બંને વાત એ બંને વચ્ચે વાત થયેલી. હવે એ દરમિયાન એક વખત એવું થયું, રાતના 1 વાગ્યાનો સમય હતો, ડોસીમાં સૂતા હતા, બાજુની અંદર પેલા અકુભાઈના ધર્મપત્ની એ swaminarayan મહામંત્રની નોટ ભરતા હતા, લખતા હતા. એ વખતે કારણ કે મહામંત્ર દ્વિશતાબ્દી મહોત્સવ આવતો હતો એટલે યોગ યજ્ઞના નિયમો પ્રમાણે એ લખતા હતા બાજુમાં બેઠા બેઠા swaminarayan swaminarayan. અને અચાનક 1 વાગે એમની નજર આમ ઉપર ગઈ અને એમણે જોયું તો જે પલંગ પર એ માજીને સુવડાવ્યા હતા એ પલંગની રેલિંગ પકડી અને pramukh swami મહારાજ પોતે સાક્ષાત ઊભા હતા. હવે એમને વિશ્વાસ ના આવ્યો, આંખે જોવા છતાં પણ એમને વિશ્વાસ ના આવ્યો. એમને થયું કે હું છે ને આ બધું મંત્ર લખું છું ને એટલે મને કંઈક આ ભ્રાંતિ થતી હશે. એટલે પોતે ઊભા થયા, બાથરૂમની અંદર મોઢું ધોવા ગયા અને ધોઈને પાછા આવ્યા તો સ્વામીશ્રી ખડખડાટ હસતા હતા ત્યાં ઊભા ઊભા. એટલે એમને પ્રતીતિ થઈ કે હું જાગ્રત અવસ્થામાં છું અને બાપા પોતે અહીં આગળ સાક્ષાત બિરાજમાન છે. એમનાથી રહેવાયું ને એટલે એકદમ ઉપર દોડ્યા, અકુભાઈને જગાડ્યા, છોકરાને જગાડ્યો, પછી એના બાપુજીને જગાડ્યા, કીધું કે જલ્દી હાલો, અત્યારે બાપા આવ્યા છે. એકદમ બધા ઊભા થઈ દોડતા દોડતા નીચે આવ્યા અને એ વખતે એમના માતુશ્રી ધામમાં જતા રહ્યા. આ દર્શન એ લોકોએ કર્યા. મહારાજનને અંતકાળે જરૂર તેડવા આવું યાદ રાખજો. જીવનમાં એક વખત આપણા બધાના જીવનમાં આ પ્રસંગ આવવાનો છે. આપણે લાખોપતિ બનીએ, કરોડપતિ બનીએ, આપણે કદાચ મિનિસ્ટર બનીએ, પ્રાઇમ મિનિસ્ટર બનીએ કે ગમે તે બનીએ, જીવનમાં એક વખત એવો આવવાનો છે જે વખતે આપણને આપણી ડિગ્રી કામ લાગવાની નથી. એ વખતે આપણને આપણા પૈસા કામ લાગવાના નથી, એ વખતે આપણા સગા સંબંધી કામ લાગવાના નથી, બેંક બેલેન્સ કામ નહીં લાગે, મોટર કામ નહીં લાગે, બંગલો કામ નહીં લાગે, મિત્રો કામ નહીં લાગે, આવડત કામ નહીં લાગે, આ શરીર પણ એ વખતે કામ નહીં લાગે. એ વખતે આપણો હાથ પકડવા માટે આપણા ગુરુ ત્યાં આવીને ઊભા હશે. આ ઇન્સ્યોરન્સ આપણી પાસે છે. તમને એવું લાગે છે કે બિલ ગેટ્સ બહુ ભાગ્યશાળી છે, પણ બિલ ગેટ્સ પાસે જે ઇન્સ્યોરન્સ નથી આપણી પાસે છે. આપણને એમ કે ઓબામા બહુ ભાગ્યશાળી છે, પણ આ તો કર્મનો સિદ્ધાંત છે. 50 વર્ષ પછી કદાચ કૂતરું થઈને ફરતો હોય છે જ ને. આ તો શાસ્ત્રોક્ત વાત છે. પણ આપણને ગેરંટી છે કે 50 વર્ષ પછી, 100 વર્ષ પછી, આજે 2009ની સાલ છે, 2109ની સાલની અંદર આપણે akshardhamમાં બેઠા બેઠા અનંત મહારાજનો સુખ ભોગવતા હશું. 6.5 અબજની વસ્તીમાં આ ગેરંટી આપણી પાસે જ છે, કારણ કે આપણને આવા પુરુષ પ્રાપ્ત થયા છે. એટલે દુનિયાના સૌથી વધુ સમર્થ પુરુષ એ આપણી પાસે છે.
અને ત્રીજી વાત, આખી દુનિયામાં સૌથી ઊંચી આધ્યાત્મિક સ્થિતિવાળા પુરુષ આપણી પાસે છે. જો દુનિયાની અંદર કથાકારોની ખોટ નથી, દુનિયાની અંદર મહાત્માઓની ખોટ નથી, ગુરુઓની ખોટ નથી, સદગુરુઓની ખોટ નથી, દુનિયામાં કરોડો અબજો ફરે છે, પણ ઊંચામાં ઊંચી આધ્યાત્મિક સ્થિતિ શું છે? ઊંચામાં ઊંચી આધ્યાત્મિક સ્થિતિ એ છે કે pramukh swami મહારાજ એ પોતે સ્વયં અક્ષર બ્રહ્મ છે, એ એક જ છે, અનંત કોટી બ્રહ્માંડમાં એક છે અને એ આપણી પાસે છે. આ એમણે પોતે આપણને વાત કરેલી છે. 1984ની સાલમાં સ્વામીશ્રી પોતે જ્યારે અમેરિકાની યાત્રામાં હતા અને એ વખતે ડાયર્સબર્ગ નામનું એક શહેર, ત્યાં બાપા એક મોટેલમાં પધરામણીએ બેઠા હતા અને એ વખતે એક ભાવિક એ સ્વામીશ્રીના દર્શન માટે આવ્યા. સ્વામીશ્રી એમનો પરિચય પૂછ્યો એટલે ભાઈએ પોતાનો પરિચય આપ્યો કે સ્વામી, મારું નામ ઇન્દ્રસિંહ છે અને હું ભારતમાં લીમડી ગામનો વતની છું અને 6 મહિના પહેલાં જ હું અમેરિકા આવ્યો છું અને અહીં આવ્યો ત્યારે મેં બધા ગુજરાતના બધા તીર્થધામોના દર્શન કર્યા હતા. હું સોમનાથ ગયો હતો, દ્વારકા ગયો હતો, બધા તીર્થધામોના દર્શન કરવા માટે ગયો હતો અને એ વખતે આપણા સંપ્રદાયનું જે મંદિર છે ગોંડલ, ત્યાં પણ હું ગયો હતો અને ગોંડલમાં મેં અક્ષરદેરીના દર્શન કરેલા છે. અક્ષરદેરીની વાત સાંભળીને સ્વામીશ્રીએ, સામે બહારનો જ માણસ છે, પણ જ્યારે મહારાજે વાત કરી છે, જ્યારે ભગવાનને સંત આમ ભાવમાં આવી જાય ને ત્યારે એમનું સ્વરૂપ પ્રગટ થઈ જાય. સ્વામીશ્રીએ ભાઈને જોઈને એકદમ બોલવા માંડ્યા, સ્વામી કે ઇન્દ્રસિંહ, તમે જે અક્ષરદેરીના દર્શન કરીને આવ્યા ને એ જ અક્ષર, એ જ ગુણાતીતાનંદ સ્વામી અત્યારે તમારી સાથે વાતો કરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું છે કે હું ચિરંજીવી છું, હું જવાનો નથી, તમારા બધાના દેહ પડી જશે, મારો દેહ પડવાનો નથી. એ ગુણાતીતાનંદ સ્વામી આપણને વચન આપેલું છે. એ ગુણાતીતાનંદ સ્વામી એ akshardham અત્યારે આપણી સમક્ષ પ્રગટ છે. સ્વામીશ્રી લોસ એન્જલસમાં હતા 84ની સાલમાં જ. સામે ગોવિંદભાઈ બેઠા હતા અને સ્વામીશ્રી એકદમ કથામાં બોલ્યા, સ્વામી કે ગોવિંદ, akshardham જોયું છે? ગોવિંદભાઈ વઘાસિયા સ્વામીશ્રીના એકદમ હેતવાળા હરિભક્ત છે કે ગોવિંદ, તે akshardham જોયું છે? એટલે એ પણ નિષ્ઠાવાળા હરિભક્ત કે બાપા સામે જ બેઠું છે ને. સ્વામી કે બસ એટલું જ સમજવાનું છે, ઉપર છે દેખાતું નથી ને સામે છે મનાતું નથી, પણ મનાઈ જાય તો આપણે akshardhamમાં જ બેઠા છીએ. આ એમની ગેરંટી છે. આખા વિશ્વમાં સૌથી મોટી આધ્યાત્મિક સ્થિતિ સ્વામીશ્રીની શું છે? એમણે રોમે રોમની અંદર ભગવાનને ધારણ કર્યા છે. એ એમની ઊંચામાં ઊંચી આધ્યાત્મિક સ્થિતિ છે. આ એમની મોનોપોલી છે. પરચા કેટલાક આપી શકે, કેટલાક દીકરાએ આપી શકે, મરેલાને જીવતાય કરી શકે કદાચ, પણ ભગવાનને અખંડ રોમે રોમમાં ધારણ કરવા આ અક્ષર બ્રહ્મ સ્વરૂપ સંતની મોનોપોલી છે અને એ આપણા ગુરુની પાસે છે, એ આપણી સાથે છે. જે સ્વામીશ્રી પોતે શુકમુનિ સ્વામીને 1988ની સાલમાં આ વાત કરેલી, સ્વામી કે તારે ભગવાન જોવા છે? એ કે હા જોવા છે. સ્વામીએ એનો હાથ પકડી લીધો અને પોતાની પાસે એમનું માથું લાવી અને સ્વામી બોલ્યા કે એટલે જોઈ લે ભગવાનને. અહીં સારંગપુરમાં સ્વામીશ્રી બોલેલા, વિવેકસાગર સ્વામીએ મધ્યના 8મા વચનામૃતનું નિરૂપણ પૂરું કર્યું અને સ્વામીશ્રી આશીર્વાદની અંદર બોલ્યા, સ્વામી કે તમને કોઈ પણ વ્યક્તિ પૂછે જગતમાં કે તમે ભગવાનને જોયા છે, તો બાપા કહે કે તમે છાતી ઠોકીને કહેજો કે મેં ભગવાનને જોયા છે. આ સ્વામીશ્રી બોલ્યા. સ્વામી કે આપણે જોગી બાપાના દર્શન કર્યા એ ભગવાનના દર્શન છે. સત્પુરુષની અંદર રોમે રોમમાં ભગવાન બિરાજમાન છે, એ આપણી પાસે છે, આ આપણી પ્રાપ્તિ છે. પણ આપણને ઘણીવાર વિચાર શું આવે છે ખબર છે? કે બાપા તો મોટા છે બરાબર, પણ સ્વામી આપણને ક્યાં ઓળખે છે? મને તો બાપા નામથી ઓળખતા પણ નથી, અને સ્વામીશ્રી પાસે તો હવે જવાય ક્યાં મળે છે? એ વાત બિલકુલ ખોટી છે. સ્વામીશ્રી આપણને બધાને ઓળખે છે, પર્સનલી એક એકને ઓળખે છે. અને આ 6.5 અબજની અંદર આપણા અત્યંત નિકટમાં નિકટના નિકટના મિત્ર કો કે સગા કોને, તો એ સ્વામી બાપા છે. એનાથી નિકટ બીજું કોઈ નથી, કારણ કે બધું જાણે છે. કેટલા બધા પ્રસંગોની અંદર, અત્યારે પ્રસંગોનો સમય નથી, પણ એ બધું જ જાણે છે. આપણને આપણા વિશે ખબર નથી એટલે એમને ખબર છે. અમેરિકાની અંદર એક પ્રસંગ બન્યો, ત્યાંના રેનોલ્ડ વિલિયમ્સ નામના એક પ્રોફેસરે પોતે નોંધ કરેલો આ પ્રસંગ છે. પ્રસંગ એવો બને છે કે સત્સંગી પરિવારની અંદર સંતાનનો જન્મ થાય છે. એ બાળક પોતે થોડોક મોટો થાય છે ને એકદમ બીમાર પડે છે, ગંભીર હાલતમાં થઈ જાય છે, એમને હોસ્પિટલમાં દાખલ કરવો પડે છે અને લાઈફ સપોર્ટ સિસ્ટમ પર રાખવો પડે છે. પોતાની મેળે શ્વાસ પણ લઈ શકતો નથી એવી સ્થિતિ થઈ જાય છે. ડૉક્ટર કહે છે કે આ સિરિયસ છે. એ હરિભક્ત સ્વામીશ્રીને ફોન કરે છે. સ્વામીશ્રીએ ફોનમાં એમને કહે છે કે તમે ચિંતા ન કરશો, મશીનમાંથી સારું થઈ જશે અને હોસ્પિટલમાંથી પણ તમે ઘરે લઈ જઈ શકશો, એવું સારું થઈ જશે, મહારાજ સારું કરશે. આટલું બોલે પછી બાપા આગળ બોલ્યા. સ્વામી કહે કે થોડાક સમય પછી છોકરો ફરી બીમાર પડશે, ફરી એને હોસ્પિટલમાં દાખલ કરવાનો થશે, ફરી એને મશીન પર રાખવો પડશે અને પછી એ સાજો નહીં થાય, પછી એ ધામમાં જશે. બ્રહ્મોપનિષદની અંદર આ પ્રસંગ નોંધાયેલો છે. તો એ વખતે પેલા હરિભક્ત કે કેમ બાપા આવું કહો છો તમે? સ્વામી કે તમારે ત્યાં જે સંતાને જન્મ લીધો છે એ પૂર્વનો એક મુમુક્ષુ આત્મા છે અને એને થોડુંક બાકી હતું, એને એવો સંકલ્પ હતો કે સત્સંગમાં જન્મ ધારણ કરવો, એટલે તમારે ત્યાં એનો જન્મ થયો છે, હવે એનો સંકલ્પ પૂરો થયો છે એટલે એ ભગવાનના ધામમાં જશે. એક્ઝેક્ટલી એ છોકરો સાજો થઈ ગયો, ઘરે લઈ ગયા. થોડા દિવસ પછી ફરી માંદો પડ્યો, ફરી હોસ્પિટલમાં દાખલ કર્યો અને પછી ફરી પાછો એ ધામમાં ગયો. આ શું બતાવે છે? આપણને આપણા વિશે કેટલી ખબર છે? દાખલા તરીકે તમારી ઉંમર 18 વર્ષની છે, તો તમને એમ કહેવામાં આવે કે તમે 17 વર્ષ પહેલાં ક્યાં હતા? તો તમે કહો રાજકોટમાં હતો. પછી કહેવામાં કે 17 વર્ષને 399 364 દિવસ પહેલાં ક્યાં હતા? તો તમે કહેશો કે રાજકોટની અંદર ફલાણી હોસ્પિટલમાં હતો. પણ તમને એમ કહેવામાં આવે કે 20 વર્ષ પહેલાં ક્યાં હતા, આપણી ઉંમર 18 વર્ષની હોય અને એમ પૂછે 20 વર્ષ પહેલાં ક્યાં હતા, આપણને આપણી ખબર નથી ને, એ એમને ખબર છે. તો આપણા કરતાં વધારે જાણે છે કે નહીં? આપણા વિશે આપણા કરતાં વધારે જાણે છે અને એ આપણા સૌથી નિકટના છે, આપણા સંકલ્પોને જાણે છે. એક યુવક, એનું નામ મિતેશ પટેલ, લંડનનો યુવક, ત્યાં જ ઉછરીને જન્મીને મોટો થયેલો. સત્સંગની અંદર આવતો થયો, સ્વામીશ્રી સાથે અત્યંત હેત થઈ ગયું અને બાપા સાથે પોતે વિચરણની અંદર જોડાયો. તો 1988ની સાલનો પ્રસંગ છે. એ વખતે સ્વામીશ્રી પોતે લંડનની અંદર આપણે એક હરિભક્ત છે ડૉક્ટર જસુબેન કરીને, ઉત્તર લંડન ઇંગ્લેન્ડની અંદર, અને એમને ત્યાં બાપા એક દિવસ માટે પધાર્યા હતા. સ્વામીશ્રીનો કાર્યક્રમ એવો હતો કે સભા કરીને સીધા બાપા પોતે ત્યાં બપોરે પહોંચવાના હતા. હવે આ યુવક સ્ટાફની અંદર સેવા કરે એટલે એનો કાયમનો ક્રમ હોય એ પ્રમાણે પોતે વહેલા પહોંચી જાય ત્યાં, અને ત્યાં પહોંચીને બધી વ્યવસ્થા કરી નાખે, અમુક જે કરવાની હોય તે. એ પોતે વહેલા પહોંચી કે બધી વ્યવસ્થા કરી નાખી, બાપાના આવવાની રાહ જોવાતી હતી. સ્વામીશ્રીનો ક્રમ એવો કે જ્યારે બહારથી આવે પધરામણી કરીને અથવા સભામાંથી, તો મોટા ભાગે જ્યારે પધારે ઉતારે તો પહેલાં પોતે બાથરૂમ કરવા માટે જાય અને લઘુ પાણી કરીને પછી સ્વામીશ્રી પોતે કાં તો આરામમાં જવાનું અથવા ભોજન માટે જવાનું તો આવે. એટલે એ ક્રમ નિશ્ચિત જ હોય, લગભગ દર વખતે એમ જ હોય. આ દિવસે સ્વામીશ્રી પોતે બહારથી આવતા હતા. આ મિતેશને સ્વામીશ્રી સાથે આમ હેત સખાભાવ, એટલે એમણે કીધું કે આપણે છે ને કંઈક કરીએ. હવે જે રૂમમાં બાપાનો બેડરૂમ હતો તે કેવો રૂમ હતો કે આમ પ્રવેશ કરીએ ને તો રૂમમાં કે બાથરૂમ દેખાય જ નહીં. એટલે એમ જ લાગે કે આ રૂમ એટેચ્ડ બાથરૂમવાળો રૂમ નથી એવું લાગે, પણ હતો. કારણ કે એવું હતું કે દિવાલની અંદર આમ એવી રીતે કાચ જોડી દીધા હતા કે તમને એવું લાગે કે આ તો દિવાલ જ છે, અહીં બારણું દેખાય જ નહીં. પણ જો આમ સ્લાઇડ કરો તો ખસી જાય ને અંદર બાથરૂમ હતો. એટલે એમને એમ કે આજે આપણે બાપાને બનાવીએ, અને એવું નક્કી કર્યું હતું કે બાપા આવે ને ત્યારે હું બારણું બંધ રાખીશ અને પછી બાથરૂમ ક્યાંય દેખાશે નહીં, અને પછી એકદમ હું ખોલીશ અને સ્વામીશ્રીને બાથરૂમ સરપ્રાઈઝ આપીશ. આવું એ 16 વર્ષનો છોકરો એટલે એને એમ કે બાપા સાથે રમત કરીએ. અને એનો પહેલા માળે બાપાનો રૂમ હતો, સામે જ પગથિયા હતા જ્યાંથી આમ ચડે સ્વામીશ્રી તો દેખાય. એટલે સ્વામીશ્રી આવવા એટલે તરત પોતે ઊભો થઈને બાથરૂમમાં જતો રહ્યો અને એકદમ પાતળી તિરાડ રાખી કે સ્વામીશ્રી સામેથી આવે છે કે નહીં દેખાય. અને સ્વામીશ્રી પોતે ઉપર આવતા હતા સેવકનો હાથ પકડીને, અને દૂરથી એમણે જોયું કે બાપા પોતે પગથિયા ઉપર આવે છે, તરત ફિટ કરી દીધું બારણું અને કે હમણાં બાપા આવશે. સ્વામીશ્રી રૂમમાં આવે, સ્વામીશ્રીનો અવાજ સંભળાય એના અંદર બેઠા બેઠા. અને તરત જ બાપાને કીધું સેવકે કે બાપા લઘુ કરવા જવું છે ને? સ્વામી કે ના, નથી જવું. કે કેમ નથી જવું? સેવકને આશ્ચર્ય થયું કે આપણે આટલા કલાકથી બેઠા હતા. સ્વામી કે નથી ઈચ્છા. એટલે પૂરું થઈ ગયું. તો કે હવે જમવા જઈએ. સીધા સીધા બાપા પોતે ત્યાંથી નીકળી ગયા અને બાજુના રૂમમાં જમવા માટે જતા રહ્યા. આનો બધો પ્લાન છે એ ફેલ ગયો. એટલે પછી તો બાપા જમવા પહોંચી ગયા, પછી એ પોતે બહાર નીકળ્યો અને પછી તો સેવામાં લાગી ગયો. બધું પૂરું થઈ ગયું, બાપાએ જમી લીધું, મુલાકાતો પૂરી થઈ ગઈ. પછી જ્યારે બાપા આરામમાં જવા માટે એ બેડરૂમમાં આવે ત્યારે તો બધા બાથરૂમના બારણા બધું ખુલ્લું જ હતું. પછી જ્યારે સ્વામીશ્રી પોતે પલંગ ઉપર બેઠા અને એ વખતે આ મિતેશ સામે ઊભો હતો. સ્વામી કે કે કાં નહોતું બહાર આવવું તે, આમ કરીને સ્વામી સૂઈ ગયા. એમને બધી જ ખબર છે કે આપણે ક્યારે શું સંકલ્પ કરીએ છીએ. એ અંતર્યામી પુરુષ છે, પણ બતાવ બતાવ નથી કરતા, કોક પ્રસંગે કહી દે છે. પણ યાદ રાખવાનું, અત્યારે પણ આપણે એક એક સંકલ્પને પોતે જાણે છે, આપણી એક એક ક્રિયાને પોતે જાણે છે.